છેલ્લા બે વર્ષથી આપણા ગુજરાતમાં મગફળીના વાવેતરમાં વધારો થતો જોવા મળે છે અને આ કારણે જ છેલ્લા બે વર્ષથી આપણે જોઈએ છીએ કે સામાન્ય રીતે મગફળીના જે બજાર ભાવ છે એ ટેકાના ભાવ હોય એના કરતાં નીચા રહે છે. અત્યારે મગફળીના બજાર ભાવમાં એક હજાર પચીસથી અગિયારસો પચીસની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે અને જે ટેકાનો ભાવ છે એના કરતાં લગભગ ત્રણસો રૂપિયા જેટલા નીચા ભાવ મગફળીમાં અત્યારે જોવા મળ્યા છે. હવે જ્યારે મગફળીની નવી સિઝન થોડા સમય પછી ચાલુ થશે તો એ સિઝનમાં મગફળીના બજાર ભાવ ઉપર સૌથી વધુ અસર કરતા જે મુખ્ય ત્રણ પરિબળો છે એ ત્રણ પરિબળો કયા હોઈ શકે અને કયા પરિબળની કેવી અસર મગફળીના બજાર ઉપર થઈ શકે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. સર્વપ્રથમ આપણે મગફળીની ગઈ સિઝન જોઈએ તો ગઈ સિઝનમાં આપણા ગુજરાતમાં જે મગફળીનું ઉત્પાદન થયું હતું એ અંદાજે તેતાલીસ લાખ ટન આસપાસ થયું હતું અને એમાંથી જે સરકારે ખરીદી કરી હતી ટેકાના ભાવે એ કરી હતી તેર લાખ ટન આસપાસ. એટલે કે સરકારે ખૂબ જ મોટા પ્રમાણમાં ગઈ સિઝનમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી કરી હતી, કારણ કે મગફળીના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી સતત નીચા રહ્યા હતા. તો આ વખતે જે મગફળીનો ટેકાનો ભાવ છે એ ચૌદસો અને બાવન રૂપિયા છે. અત્યારે ઓફ સિઝન છે છતાં મગફળીના જે બજાર ભાવ છે એ ટેકાની સપાટી કરતાં ઘણા જ નીચે છે. તો આ સ્થિતિમાં આ વખતે પણ જે મગફળીના બજાર ભાવ ઉપર સૌથી વધુ અસર કરશે એ સરકારની ખરીદી કરશે, કે સરકાર કેટલી મગફળી ખરીદે છે, ક્યારે મગફળી ખરીદે છે, એ ખેડૂત પાસેથી કેટલી જે જથ્થામાં લેવામાં આવે છે, સરકારના જે નીતિ નિયમો છે એ કેટલા કડક હોય છે, આ પરિબળ મગફળીના બજાર ભાવ ઉપર મારી દ્રષ્ટિએ આ સિઝનમાં સૌથી વધુ અસર કરી શકે છે. કારણ કે સરકારે જે ગઈ સિઝનમાં જે સ્થિતિ જોવા મળી છે એવી જ સ્થિતિ કદાચ આ સિઝનમાં જોવા મળે અને મોટા પ્રમાણમાં ખેડૂતો સરકારને મગફળીનું વેચાણ કરે અને સરકાર જો પૂરતા પ્રમાણમાં ગઈ સિઝનમાં એક રીતે જે ખરીદી થાય છે એના કરતાં થોડીક વધારે થઈ હતી ખરીદી, તો આ વખતે પણ જે સામાન્ય પચીસ ટકાનો નિયમ છે એના કરતાં પણ વધારે જો ખરીદી થાય તો બજારને એક રીતે ટેકો મળી રહે અને જે મોટાભાગના ખેડૂતો છે એમને ટેકાના ભાવનો પણ એક રીતે લાભ મળે. જે સરકારની સામાન્ય રીતે ખરીદી છે એ લાભ પાંચમ પછી થતી હોય છે અને આમ જે મગફળીની આવકો છે એ તો આપણે દિવાળી પહેલાં નવરાત્રિ આસપાસ જ શરૂ થઈ જતી હોય છે. તો ઘણા બધા ખેડૂતો જે વહેલી મગફળી કાઢે છે એમને નીચા ભાવે વેચવાની ફરજ પડે છે. તો સરકાર ક્યારથી ખરીદી શરૂ કરે છે, એ ખેડૂત પાસેથી કેટલી ખરીદી કરે છે, ક્યાં સુધી ખરીદી કરે છે અને જે ખરીદીના જે એના માપદંડ છે એ કેટલા કડક રહે છે, એ પરિબળ જે છે બજાર ભાવ ઉપર સૌથી વધુ અસર કરશે. સરકાર જો ખેડૂત પક્ષી નિર્ણય કરે, જે એના માપદંડ છે એ થોડા હળવા કરે અને એ ખેડૂત પાસેથી મહત્તમ મગફળી ખરીદે તો સરકારની ખરીદી જો પૂરજોશમાં ચાલતી હશે તો બજારમાં બીજો પુરવઠો ઓછો જોવા મળશે અને મગફળીના ભાવને જે Yard છે, જે માર્કેટ યાર્ડો છે, એમાં પણ એક રીતે થોડોક ટેકો મળી રહેશે. તો સૌથી પહેલાં તો સરકારની જે ખરીદી છે એ સૌથી વધુ અસર કરશે. બીજું જે મહત્ત્વનું પરિબળ છે, સરકાર ખરીદી તો સરકારે ધારો કે એક લિમિટમાં કરી લીધી, પછી સરકાર એ જે પોતે જે નાફેડ જે એજન્સી છે એના દ્વારા ખરીદી કરે છે એ મગફળીનું વેચાણ ક્યારે કરશે? કારણ કે ખરીદી કર્યા પછી જ્યારે સિઝન પૂરી થવામાં આવે, જ્યારે ખેડૂતો પાસે મગફળી ના હોય ત્યારે જો વેચાણ કરવામાં આવે તો એનો જે લાભ છે એ ખેડૂતોને એટલા માટે મળે કે જેને એકચ્યુઅલી જે ખેડૂતો ટેકાના ભાવે નથી વેચી શક્યા, એ જેમને બજાર ભાવે વેચવાની છે અમુક મગફળી, જે બધી મગફળી ટેકાના ભાવે નથી વેચી શક્યા, એવા ખેડૂતોને થોડો બજાર ભાવનો ટેકો મળે. કારણ કે જો સરકાર લાભ પાંચમ પછી ખરીદી કરે ને તરત ને તરત એ પોતાની પાસે જે જથ્થો ખરીદ્યો છે એ ખુલ્લા માર્કેટમાં જે ઓઇલ મિલો છે એમને વેચવા માટે કાઢે તો માર્કેટમાં પુરવઠાની જે અછત છે એ ન સર્જાય અને આના કારણે જે યાર્ડમાં મગફળી વેચાઈ રહી છે એના ભાવ ઉપર પ્રતિકૂળ અસર થાય. તો સરકાર અહીંયા જે મગફળી ખરીદે છે અને પછી વેચે છે ક્યારે, વેચવાની જો સરકારની સ્ટ્રેટેજી છે એ સિઝન પૂરી થાય, સિઝન પતવા આવે ત્યારે જો સરકાર વેચવા કાઢે તો ખરેખર અહીંયા જે ખેડૂતોને જેમને ટેકાના ભાવે વેચ્યા સિવાય બીજો જે માલ બજાર ભાવમાં વેચવાનો છે, માર્કેટ યાર્ડોમાં વેચવાનો છે, એમને બહુ એટલો બધો મંદીનો સામનો ન કરવો પડે. તો અહીંયા સરકાર એક તો ખરીદી કેટલી કરે છે, બીજો મહત્ત્વનો મુદ્દો છે કે જે ખરીદી કરે છે સરકાર એ ક્યારે વેચવા માટે કાઢે છે. આ બે જે મુદ્દા છે એ મગફળીના બજાર ભાવને સૌથી વધુ અસર કરશે. અને ત્રીજો જે મહત્ત્વનો મુદ્દો છે, દરેક પાકને અસર કરે, એ એ છે કે ઉત્પાદન કેટલું થશે. અત્યારના જે આંકડા છે એ આપણે જોઈએ તો આપણા ભારતમાં તેતાલીસ લાખ હેક્ટરમાં મગફળીનું જે વાવેતર છે એ થયું છે અને ગુજરાતમાં વીસ લાખ હેક્ટરથી વધુ જમીનમાં મગફળીનું વાવેતર થયું છે. જે સરેરાશ આપણું વાવેતર છે એ સત્તર લાખ હેક્ટર જેટલું છે. એટલે ગુજરાતમાં આ વખતે સરેરાશ વાવેતર કરતાં મગફળીનું જે વાવેતર છે એ વધ્યું છે. દેશમાં કોઈ એવો ખાસ વધારો જે છે એ જોવા નથી મળ્યો, પણ અહીંયા ઉત્પાદન જે છે એ પણ એક મહત્ત્વનું પરિબળ છે, કારણ કે મગફળીની જે સિઝન છે એ એક રીતે થોડી વહેલી ચાલુ થતી હોય છે અને સરકારની જે ખરીદી છે એ દિવાળી પછી ચાલુ થતી હોય છે. તો એ જે ગાળો છે એ ગાળામાં બજારમાં કેટલા પ્રમાણમાં મગફળી આવે છે એ મુદ્દો મહત્ત્વનો છે. અને જે બધા જ ખેડૂતો, આપણે લાસ્ટ સિઝનનું પણ ઉત્પાદન લઈએ, જે આંકડા લઈએ તો એમાં પણ તેતાલીસ લાખ ટન મગફળીનું ઉત્પાદન થયું હતું અને એમાંથી તેર લાખ ટન સરકારે ખરીદી હતી, એટલે બાકીની ત્રીસ લાખ ટન મગફળી એક રીતે બજારમાં વેચાવા માટે એક રીતે આવી છે. તો અહીંયા કુલ ઉત્પાદન કેટલું થાય છે, ગત વખતે જે તેતાલીસ લાખ ટન થયું હતું એટલું થાય છે, એના કરતાં વધુ થાય છે, એના કરતાં ઓછું થાય છે, એ પરિબળ મહત્ત્વનું છે. તો ઉત્પાદન મહત્ત્વનું છે, સરકાર ખરીદીના જે માપદંડ છે અને સ્ટ્રેટેજી છે એ મહત્ત્વની છે, અને ખરીદીની સાથે સરકાર વેચાણ જે છે, પોતે જે જથ્થો ખરીદે છે ક્યારે વેચવા માટે કાઢે છે, આ જે પરિબળો છે એ મગફળીના બજાર ભાવ પર મારી દ્રષ્ટિએ સૌથી વધુ અસર કરશે. મિત્રો, આ જે વિડીયો છે એ માત્ર તમને એક એનાલિટિકલ હેતુથી તમને માહિતી આપવાના એક ઉદ્દેશ સાથે બનાવવામાં આવ્યો છે. આ વિડીયોને જોઈ કોઈ પણ પ્રકારની તમારે તેજી કે મંદીમાં એક રીતે એ અંગેના કોઈ નિર્ણય ન લેવા. તમારી જે આર્થિક જોખમ સહન કરવાની ક્ષમતા છે એના આધારે જ તમારે મગફળીનું વેચાણ કરવું કે મગફળીનો સ્ટોક કરવો એનો કોઈ નિર્ણય લેવો. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો અને સરકારે એક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી કેટલી મગફળી ખરીદવી જોઈએ એ અંગે પણ કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.